એક જ લાગે છે અહીંયા વાઘ. એ આમ છે બીજો બીજો. હાલો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મારા કલેજાઓ? દીવના વિડીયો જોતા હોય, મજામાં જ હોય. તો આપણે આજે આપણે જવાનું છે પદ્યુમન પાર્કમાં. તો આપણે પદ્યુમન પાર્કથી જ વિડીયો ચાલુ કર્યો છે. જો આપણે આવી ગયા છીએ પદ્યુમન પાર્કમાં. તો આપણે અંદર જવાનું છે હવે આપણે. તો જો આ છે પદ્યુમન પાર્ક ને આપણે આવી ગયા છીએ પદ્યુમન પાર્કમાં. તો આપણે હવે અંદર જવાનું છે. જો અહીંયા પપ્પા આવી ગયા ટિકિટ કપાવવા. તો જો આ આવી ગયું છે મસ્ત મજાનું સુંદર. શું કેવું પારસભાઈ ને પપ્પા, તમારું શું કેવું?
મારું એમ કહેવાનું છે, આપણે પદ્યુમન પાર્કમાં આવ્યા છીએ. તમે આ વિડીયો જો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરી દીજો.
શું કેવું પારસ તારું?
હા, એક 1000 સબસ્ક્રાઇબ કરો એટલે અમે જઈ વોટર પાર્કમાં નાહવા.
આ બીજી વખત તમને કીધું છે, વારે વાર કહેવાનું ન હોય. જોઈ લો, હવે આપણે આવી ગયા. હવે આપણે અંદર જવાનું. પપ્પા, અંદર જઈએ અંદર. ઓહો, કેવડો મોટો સિંહ છે આમ જો. હરણ, મગર. આ તો ખોટી છે પણ હાચી વાત જ તમને દેખાડવાની. જો જોઈ લો શું નજારો છે સવાર સવારમાં.
એમાં તે સાંજે વરસાદ આવી ગયો તો એટલે
ક્યારેક અહીંયા આવો, ક્યારેક અહીંયા આવો, પદ્યુમન પાર્કમાં અહીંયા આવો, રાજકોટમાં આવો.
<laughs> આવો આવો. હવે અહીંયા આગળ આપણે જઈએ એટલે રેશમ માકડું આવશે. જોવો, હવે આપણે જવું છે રેશમ માકડું જોવા. ચાલો આપણે જઈએ રેશમ માકડું જોવા. શું અત્યારમાં નજારો છે, ખૂબ બહુ મજા આવે એવું છે. તો જો અહીંયા આવી ગયું છે માકડાનું ઘર. જો બેઠું, જો બેઠું, જો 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 જો.
બંદર.
જો બેઠું દેખાય છે. જો કેવું મસ્ત મજાનું બે ગયું છે અત્યારમાં. એને નવરાઈ આવી ગઈ. બોલો લ્યો, આગળ માકડું જો કેવા ફોટા છે. તો હવે આપણે આગળ જઈશું. હવે અહીંયા જો આપણે મસ્ત મજાના નીકળી ગયા છીએ ને પદ્યુમન પાર્કમાં ને કેવી મજા આવે છે. જો શું અત્યારમાં કોઈ માણસો પણ નથી. જો.
મોસમ પણ હાવ ઠંડુ છે એટલે મજા આવે છે.
હા, તડકો નથી અત્યારમાં કા?
પણ તો ઝાડવા છે એટલે તડકો ન લાગે.
એ વાત આવી ગઈ હો. જો.
અહીંયા કઈક લાગે.
અહીંયા વરુ છે. જોવો, જો કેવા રખડે છે મસ્ત મજાના વરુ વરુ. જો જો, હાલે હાલે હાલે.
કેડી કેરી છે એની તો.
ફેરા ફરે છે એમાં દે આ તો.
હા,
શી ખબર, આમ જો એક દી માં આવ્યા ને ત્યારે પપ્પા ફેરા ફરતા હો. હા, જોત ખરા.
ધંધો હોય છે.
શી ખબર.
દો પલ્લી ગયો.
આ આવી ગયો છે વાંદરો લંગુર. જોવો તો ખરા વાંદરો લંગુર. આ તમને દેખાડવી કેવો લંગુર છે. બહુ બોલાય નહીં હો ને, અહીંયા આવે પારસ ઠેકડા મારીને. જો.
નો આવે.
બહુ દેખાતા નથી, તડકા પરકા સામે બેઠા છે એટલે. જો કેવા બે ગયા મેં એને કાંઈ ઉપાય દી. અમારે તો વિડીયો બનાવવા આવવું પડે અહીંયા.
એ લંગુર.
પારસ બેલમાં તારા પૂછડી માસી.
એ બંદર કાકા.
પારસ જો તો ઠાર ઠાર પાણી છે નકરા.
આપણે ખબર નહીં.
જંગલી કૂતરા, ભારતીય વરુ, શિયાળ, એમુ, સફેદ વાઘ.
અત્યારમાં ગરમી એવી છે, પરસેવાના ટીપા પડી ગયા. હવે અહીંયા વાઘ આવી ગયો, જોઈ લ્યો. ઓહો, વાઘ કેવા હુતા છે.
અહીંયા આવી ગયા.
હવે તમને દેખાડશું વાઘ. ક્યાંથી દેખાય પપ્પા? એ બધું આગું પડશે હો. એ ના, આમ છે.
આ ક્યાં દેખાય? હા, જો અહીંયા હતો અહીંયા.
ઓહો, જોઈ લ્યો કેવા હુતા છે.
હવે મારા વાઘ ત્રણ ત્રણ વાઘ.
આમ જોઈ લે. ઓહો, પણ ઊભા નથી તો તમને બહુ મજા આવે. જો, ઓહો,
હું પૂછલું હલા.
વાઘ હૂતો છે જો.
વાઘ હુતો છે. આમ જો ત્રણ છે, ત્રણ ત્રણ વાઘ હુતા છે, ઊભા નથી, બાકી મજા આવી જાત. જોઈ લે, પૂછડી જો હલાવી.
અહીંયા જ પણ ત્રણ વાઘ છે હો પણ.
હા, અહીંયા હોતક ત્રણ વાઘ છે હો.
ત્રણ વાઘ.
વાઘ જો, વાઘ પેલા તમે વાઘ.
ઓહો,
ઓલું તો મેં ઓલું પૂછલું હલા.
હા, ઊભા નથી થતા તો મજા આવે. અત્યારમાં હોઈ જાય, થાકી ગયા હોય, કેટલું કામ કરવું હોય રાતે.
હા, કેનો પાડા ગયો.
આ બાજુ વાઘ, ટાઈગર. જો હવે આપણે તમને દેખાડશું કે ઓહો વાઘ જો કેવો બેઠો છે, જોઈ લ્યો, જોઈ લ્યો.
એક જ લાગે.
એક જ લાગે છે અહીંયા વાઘ. એ આમ છે, બીજો બીજો, હાલો જોઈ લે,
હાલ.
પડકે સાઈડમાં લીધો.
જોઈ લે. ઓહો,
હવે આ બધું
જોવો કેવો બેઠો છે.
ક્યાં ઓલી ઓલી હાલો ચડાઈ દે.
એટલે એ નથી લેવાનું લે. અહીંયા જ લેવાનું.
ઓહો, ઓલા ખાન પપ્પા પાણી કેવું જાય જો, એ બાજુ નજારો લેવાય.
ઈ હાલો, ઈ સારું છે.
હાલો હવે મિત્રો, અહીંયા જળ બિલાડી છે.
ફોન પડી ગયો.
જો અહીં પાણી પણ કેવું આવે છે, પણ ક્યાં દેખાતી નહીં, કઈ બાજુ છે આમાં? આમાં છે નહીં ભાઈ જળ બિલાડી.
ધક્કો ફેલ.
કે ધક્કો ફેલ થયો અમારો, હંતાઈ ગઈ છે. હા, શું તમારો?
તમારો હાથી હાલે એવું છે, હાલે.
જો મિત્રો કેવો વાઘ છે, પણ હમણાં તમને હરખું નતો દેખાણું એટલે ફરી વાર દેખાડ્યું. જોઈ લો વાઘ ભર્યો, જોઈ લે.
હવે એની પાસે બંધ છે.
આમથી જાય એવું છે, પણ ના ખાવા જાય.
ઓ હાલે,
વાઘ જોવા આવો, વાઘ જોવા. ખાઈ જાય મજા તો છૂટા થયા હોય આપણને.
હા જોઈ લે ક્યાં બેઠા છે,
આ લાય છે કે છે?
ક્યાં લાવ્યા છે?
એ તો આપણને કેમ કરવું પડે? વાઘ જોવા આવો, વાઘ જોવા આવો, ક્યારેક ખાઈ જાય આપણને.
પૂછવું પડશે હાલો.
ઓહો હો હો, અહીંયા ગોલ્ડન શિયાળ છે, જોઈ લે ગોલ્ડન શિયાળ કેવી રખડે છે જો, એને મજા આવે છે. પારસ જા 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 જા, ભાગે જા, બીવી જાય અમને જોઈને કે છે વિડીયો ઉતારે છે ને ઉતારવા નહીં દેવા માઈ ગયું.
આ મોઢું દેખાય. હા હા, જો સ્માઈલ આપી, સ્માઈલ આપી
જા જા
જો આ બીજી હે.
મેં.
જા જા.
અહીંયા
અહીંયા છે જંગલી બિલાડી.
જો રે હામે,
જો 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 જંગલી બિલાડી, જો જો જાય. હાલે હાલે જા, હમ જોઈએ, જો જો. અહીંયા મિત્રો હે રેશમ માકડું ક્યાં છે?
જો હામે રે.
લપાઈ ગયું છે પણ દેખાતું નહીં સરખું.
એ ભાઈ, તમે કહો આઈને રહેવું હોય તો
આ બાજુ નહીં જવાય એવું,
આમ બાકી.
ભલે ન હોય.
આમ બાકી હોય બધું
હજી આ મગર ને એવું બાકી રહી ગયું પપ્પા આપણું.
કયું એ બધું અહીંયા આવી જાય.
આ બધું મગર ને એવું પપ્પા. અહીંયા કાંઈક છે, દીપડા છે પપ્પા અહીંયા.
ક્યાં દીકરો?
આપણે જોવા નહીં જતા તમે. આ લખ્યું આમાં, આ લખ્યું છે.
હા, કોઈ દીપડા નથી.
આ લખ્યું જો તો દીપડા, હિમાલય માછલી, બતક, સાપ ઘર. સાપ ઘર આ બાજુ એ. પણ દીપડા કઈ બાજુ છે? આ બાજુ. એટલે સી પણ એટલે હાલો ને તમે યારો ખોટો માર્યો હોય.
દીપડો એમ જો, દીપડો.
ઓહો, દીપડો. ઓહો, એક દીપડો અહીંયા છે ને એક પિંજરામાં છે. જોઈ લો દીપડો. ઓહો.
આ રીતે રખડતા હોય ને તો અમને જોવાની મજા આવે.
હા, પિંજરામાં જવા કરે છે પણ જવા તો નહીં હો પપ્પા. જોઈ લે, એક જ દીપડો છે આજે, હજી છે બીજા બીજા દીપડા હોતા કશે આપણે. જો જાય બોર્ડ માર્યું દીપડા.